રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને અત્યારે અમે અમૃતસર આવી ગયા છીએ અને અત્યારે ગોલ્ડન ટેમ્પલ આવ્યા છીએ. તો આજે બપોરે તો અમે આરામ જ કર્યો અને હવે રાતે અમે નીકળ્યા છીએ અહીંયાની બજાર ફરવા માટે. તો બજારમાં ફરતા ફરતા હવે અમે આવ્યા છીએ જમવા અને શ્રેયાને હંમેશાની જેમ ઢોસો જ ખાવો છે, બીજું કાંઈ નથી ખાવું. તો હાલો ફટાફટ અમે જમી લઈએ.
શ્રેયાને જ્યાં જમવા જાય ને એમ જ કે મને ઢોસો ખાવો છે. જ્યાં જાય એમાં ઢોસો જ ખાવાનો. હે? હવે આજે બ્લોગ પૂરો કરી ભલે આપણે. તો હવે આજે છે ને જ્યાં જ્યાં ફરવાનું હતું ફરી લીધું, હવે જાશું કાલે. તો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને આ બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગ. ત્યાં સુધી બધાને રાધે રાધે. બાય બાય.